Global aesthetic technology leader ઇનમોડે ભારતમાં તેના નેક્સ્ટ જનરેશન લેસર પ્લેટફોર્મ ઓપ્ટિમસ મેક્સનું સત્તાવાર લોન્ચિંગ કર્યું છે. આ અનાવરણ પશ્ચિમ ભારતની સૌથી મોટી એસ્થેટિક હોસ્પિટલોમાંની એક એડોન એસ્થેટિક્સ ખાતે કરવામાં આવ્યું હતું, જે ભારતમાં આ પ્લેટફોર્મનું પ્રથમ ઇન્સ્ટોલેશન છે. ઇનમોડના મેનેજિંગ ડિરેક્ટર સમીર વાઢેરાએ આ પ્લેટફોર્મની ક્ષમતાઓ વિશે જણાવ્યું હતું કે ઓપ્ટિમસ મેક્સ એ એસ્થેટિક ટ્રીટમેન્ટ માટેનું સૌથી અદ્યતન મલ્ટી પ્લેટફોર્મ ડિવાઇસ છે, જે laser hair reduction, anti ageing, ખીલના ડાઘ, પિગમેન્ટેશન અને અન્ય ઘણી સારવાર માટે એકીકૃત તકનીકો ધરાવે છે. તે ગ્લોબલ માર્કેટમાં પહેલેથી જ નોંધપાત્ર અસર કરી રહ્યું છે અને અમે તેને AMDAVAD થી શરૂ કરીને સમગ્ર ભારતમાં લોન્ચ કરવા માટે ઉત્સાહિત છીએ. ઇઝરાયલમાં મુખ્ય મથક ધરાવતું અને યુએસ સ્ટોક એક્સચેન્જમાં લિસ્ટેડ ઇનમોડ બે દાયકાથી વધુ સમયથી નોન ઇન્વેસિવ એસ્થેટિક ટેકનોલોજીમાં અગ્રણી નામ છે. પ્લાસ્ટિક સર્જન અને એડોન એસ્થેટિક્સના સ્થાપક ડોક્ટર હર્ષ અમીને સ્થાનિક અને આંતરરાષ્ટ્રીય દર્દીઓ માટે આ લોન્ચના મહત્વ પર ભાર મૂક્યો હતો. તેમણે જણાવ્યું હતું કે એડોન એસ્થેટિક ક્લિનિક બોતેરથી વધુ દેશોના દર્દીઓને સેવા આપે છે. ઓપ્ટિમસ મેક્સનો સમાવેશ વિશ્વભરમાં સૌથી ઉપલબ્ધ, સલામત અને સૌથી અદ્યતન સારવાર પ્રદાન કરવાની અમારી પ્રતિબદ્ધતાને મજબૂત બનાવે છે. તે એફડીએ એપ્રુવડ, અત્યંત અસરકારક અને ઇન્ડિયન સ્કિન ટાઈપ્સ માટે સલામત છે.
मेरा नाम समीर वडेरा है, मैं मैनेजिंग डायरेक्टर हूँ इनमोड के सार्क रीजन के।
सर, आज आज किस उपलक्ष्य में आए और किसके बारे में बता सकते हैं?
आज हमारा जो नई जनरेशन में एक प्लेटफॉर्म्स हम जब लॉन्च कर रहे हैं, सो then Optimas max launch कर रहे हैं अब हम for the first time in India. पहली बार INDIA में यहाँ एडॉन कॉस्मेटिक क्लिनिक पे।
ये मशीन्स की क्या क्या खासियत और किस तरह से?
खास खासियत क्या रहेगी?
ये नेक्स्ट जनरेशन का प्लेटफॉर्म है। जैसे हम बोलते हैं, आप अगर ब्रांड्स देखेंगे हमारे हैं एंटी एजिंग के लिए लुमेका और मॉर्फियस और जो लेज़र हेयर रिडक्शन है, उसमें जो वर्ल्ड में हम फास्टेस्ट बोलते हैं और सबसे पावरफुल ट्रीटमेंट पैटर्न बोलते हैं, तो वो तीनों इस मशीन में हमने लॉन्च किए हैं। जिससे आप अगर एंटी एजिंग की बात करें तो मॉर्फियस अपने आप में बहुत बड़ा ब्रांड है, ग्लोबली बहुत बड़ा ब्रांड है। आधी से ज़्यादा इंडस्ट्री उसको नॉमिनेट करती है एंटी एजिंग के लिए। और लेज़र हेयर रिडक्शन में ये फास्टेस्ट है वर्ल्ड का, जो बहुत बड़ी मार्केट है INDIA में, तो बहुत ही बड़ी मार्केट है। नेक्स्ट जनरेशन है, पैंतालीस मिनट्स में आप पूरा फुल बॉडी का हेयर रिडक्शन कंप्लीट करते हैं, जो यूजुअली बाकी सब टेक्नोलॉजीज में अराउंड तीन घंटे में कंप्लीट होता है। आठ से बारह सेटिंग्स में होता है, ये चार से छः सेटिंग में होता है।
ऑप्टिमस जो आज हुआ उस जी, और क्या?
ऑप्टिमस मैक्स जो आज लॉन्च हुआ है, उस पर ये सब हैंड पीसेस अटैच होते हैं।
મારું નામ ડૉક્ટર હર્ષ અમીન છે. હું પ્લાસ્ટિક સર્જન છું. છેલ્લા દસ વર્ષથી AMDAVAD ખાતે એડોન એસ્થેટિક ક્લિનિક કરીને મારું હોસ્પિટલ ચલાવું છું. પ્લાસ્ટિક સર્જરી એક બહુ જ વિશાળ બ્રાન્ચ છે કે જેની અંદર burns, trauma, cancer reconstruction, cosmetic surgery, આમ તમામ પ્રકારની સર્જરીઝ આવતી હોય છે.
હું પર્ટિક્યુલરલી કોસ્મેટિક સર્જરીઝ કરું છું. આજના જમાનામાં સારું દેખાવું કોને ના ગમે? હવે આ સારું દેખાવા માટે કરીને સર્જરી અને સર્જરી વગર એમ બંને પ્રકારે ટ્રીટમેન્ટ પોસિબલ છે. એડોન એસ્થેટિક ક્લિનિકમાં અમે ટીમમાં કામ કરીએ છીએ. હું પ્લાસ્ટિક સર્જરી ડિપાર્ટમેન્ટ જોઉં છું, એટલે સર્જરી દ્વારા તમારો મેકઓવર કરવાનું હોય તો એ કામ મારું છે. પણ મારી સાથે ડર્મેટોલોજી, સ્કિન સ્પેશિયાલિસ્ટ પણ કામ કરે છે. જો વિધાઉટ સર્જરી, સર્જરીના વગર કોઈકને પોતાની સ્કિન ઇમ્પ્રૂવ કરવી છે, પોતાના હેર લોસ અટકાવવા છે, એ બધું કામ સ્કિન ડૉક્ટર કરે છે. આ ઉપરાંત સ્માઇલ પણ તમારા કોસ્મેટિકનો લુકનો એક ઇમ્પોર્ટન્ટ પાર્ટ છે, એટલે સ્માઇલ મેકઓવરનું કામ અમારી સાથે ડેન્ટિસ્ટ ડૉક્ટર છે એ કરે છે. સો મારું નામ ડૉક્ટર હર્ષ અમીન છે, હું પ્લાસ્ટિક સર્જન છું. મારી સાથે ડૉક્ટર પૂજા દેસાઈ અને ડૉક્ટર ઝીલ છે, જે ડર્મેટોલોજીસ્ટ છે, ડૉક્ટર ધરતી પટેલ છે, જે ડેન્ટિસ્ટ છે, અને બે એસ્થેટિશિયન ડૉક્ટર પ્રિન્સી સુતરિયા અને ડૉક્ટર મિત્તલ નકુમ. આવી રીતના અમે ટીમમાં કામ કરીએ છીએ. અડોન એસ્થેટિક ક્લિનિક એટલે કે જ્યાં અત્યારે આપણે બેઠા છીએ આંબાવાડી ખાતે, એ ખાલી આખા અમદાવાદનું નહીં, આખા GUJARAT નું નહીં, પણ વેસ્ટર્ન INDIA નું સૌથી મોટું એસ્થેટિક ક્લિનિક છે કે જ્યાં એક જ છત નીચે તમામ પ્રકારની સર્જિકલ અને નોન સર્જિકલ એસ્થેટિક પ્રોસિજર્સ એક સાથે તમને મળી શકે એમ છે. અને બોતેર કરતાં વધારે દેશોથી પેશન્ટ્સ આ સર્જરી કરાવવા માટે કરીને ફ્લાય કરીને INDIA અડોન એસ્થેટિક ક્લિનિક ઉપર આવે છે. આ સર્જરી કયા પ્રકારની હોય છે? જેમ કે હેર ટ્રાન્સપ્લાન્ટ હોય, વધારાની ચરબી દૂર કરવા લાઇપોસક્શન હોય, ઉંમર થઈ ગઈ હોય તો યંગ લાગવા માટે કરીને face lift, neck lift, blepharoplasty વગેરે સર્જરી હોય, કોઈકનું નાક વાંકું છે અને સીધું કરવાની સર્જરી હોય. સર્જરી સિવાય તમે બોટોક્સ, ફિલર, થ્રેડ લિફ્ટ વગેરે નામ સાંભળ્યા હશે, લેઝર હેર રિમૂવલ, આ તમામ પ્રકારની નોન સર્જિકલ પ્રોસિજર્સ પણ અમારે ત્યાં થાય છે. આજે આપણે અહીંયા આગળ જે ભેગા થયા છીએ, અમારે ત્યાં છેલ્લા દસ વર્ષથી અલગ અલગ પ્રકારના લેટેસ્ટ લેઝર મશીન્સ છે જ, એને અમે અપગ્રેડ કરતા રહીએ છીએ. આજે અમે એમાં એક વધુ નવી ટેકનોલોજી અપગ્રેડ કરવા જઈ રહ્યા છે. એ ટેકનોલોજીનું નામ છે ઓપ્ટિમાસ મેક્સ. ઓપ્ટિમાસ મેક્સ એક એવું